નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર વર્ષે દર એપિસોડમાં હું સરસ મજાના શાળાના એપિસોડ રજૂ કરું છું. આજે આપને શાળા પરિચય અઠ્યાવીસમાં ગુનાટા પ્રાથમિક શાળા, જે તાલુકો જિલ્લો છોટા ઉદેપુર આવેલું છોટા ઉદેપુરમાં આવેલી છે. આ સરસ મજાની ગ્રીન ગ્રીનરી સ્કૂલ અને આદિવાસી સંસ્કૃતિને વરેલી આદિવાસી વિસ્તારની શ્રેષ્ઠ શાળાઓમાં જેની ગણતરી થાય છે એવી આ ગુનાટા પ્રાથમિક શાળાનો આપણે અહીં પરિચય મેળવીશું. આપ જોઈ શકો છો કે આ શાળામાં કેટલા બધા વૃક્ષો છે. એ વૃક્ષોમાં વૃક્ષારોપણ અને એનું જે વ્યવસ્થા ગોઠવણી છે ગાર્ડનની, બેસવા માટેની, આપ જોઈ શકો છો ઝૂંપડી બેસવા માટેની બનાવી છે, બાળ ક્રીડાંગણ બનાવ્યું છે, હિંચકા લસરપાટી અને પ્રાર્થના બોલવા માટેની જગ્યા, પાર્કિંગની જગ્યા, ઝાડવા કેટલા બધા મોટા થઈ ગયા છે. આવી સરસ મજાની શાળાનો આપણે અહીં પરિચય મેળવશું. આપ જોઈ શકો છો કે આ શાળામાં કેવું સરસ મજાનું બે માળનું બિલ્ડિંગ છે. અહીં પોસ્ટરો ચોંટાડેલા છે અને શાળામાં દર વર્ષે વૃક્ષારોપણ કરી શાળાને ગ્રીન મેદાન બનાવવામાં આવી રહ્યું છે. અહીં એસએમસીની મિટિંગ બોલાવી એસએમસી અને ગ્રામજનોની હાજરીમાં શાળા સમગ્ર સ્ટાફ સ્ટાફ સાથે આવેલ મહાનુભાવોની હાજરીમાં પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. નાના ભૂલકાઓને સરસ મજાનો પ્રવેશ અહીં આપવામાં આવે છે. વાજતે ગાજતે પ્રવેશ આપી બાળકોને શાળામાં ગમે એવું વાતાવરણ ઊભું કરવા માટે આ શિક્ષકોએ અને આચાર્યશ્રીએ ખૂબ જ મહેનત કરી છે. અહીંનો સ્ટાફ ખૂબ જ પ્રેમાળ હોય એવું લાગી રહ્યું છે. બાળકોને ખૂબ જ પ્રેમ કરતા જોવા મળે છે અને કોઈ પણ જગ્યાએ જાય તો હંમેશા જ્ઞાન પીરસતા રહે છે. આપ જોઈ શકો છો કે સરસ મજાના બાળકો આ શાળાની અંદર શિક્ષક દિનની ઉજવણી કરી રહ્યા છે. એક દિવસ બાળકો સરસ મજાના તૈયાર થઈ શિક્ષક બને છે અને આ શાળામાં શિક્ષક તરીકેનું કાર્ય સંભાળે છે. બાળકોને સરસ મજાનું તિથિ ભોજન અહીં કરાવવામાં આવી રહ્યું છે. બાળકોને ઘણી બધી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીમાં હંમેશા જોડાયેલા આ શિક્ષકો રાખે છે. અહીં આપ જોઈ રહ્યા છો કે શાળામાં સરકારની વિવિધ યોજનાઓના પોસ્ટર પહેલેથી જ લગાડેલા છે. બાળકો તે યોજના વિશે માહિતી મેળવે અને આ સરકારી યોજનાનો આ શાળાના બાળકો વધુને વધુ લાભ લે એવા પ્રયત્ન અહીં થઈ રહ્યા છે. બાળકોને આરોગ્ય લગતી એમ્બ્યુલન્સને એમ્બ્યુલન્સમાં આરોગ્યને લગતી સાધનો, સવલતો, ફાયર બ્રિગેડના સાધનોનો અહીં ડેમો આપવામાં આવી રહ્યો છે. અહીં શાળામાં ખૂબ જ વિશાળ મેદાન છે. રમતગમત, યોગ, રાષ્ટ્રીય તહેવાર, સામાજિક તહેવાર જેવા તમામ તહેવારોની ઉજવણી અહીં ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે. અહીં શાળા આજે વિજ્ઞાનના ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. બાળકોને અહીં જોઈ શકો છો કે યોગ, કસરત, દાતાઓની મદદથી દફતર આપી રહ્યા છે. વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ જ આગળ શાળા છે. આ શાળા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાના આદિવાસી નૃત્યો તૈ કૃતિ સ્વરૂપે રજૂ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ ક્ષેત્ર આ શાળામાં રમતગમતને લગતી પણ વિશાળ તકો રહેલી છે. બાળકો માટે એક રમતગમતનું ક્રીડાંગણ પણ બનાવેલું છે. એમાં દેશી રમતો સાથે સાથે ઘણી રમતો અહીં શિક્ષકો દ્વારા રમાડવામાં આવી રહેલી છે. અહીં જોઈ શકો છો કે પ્રાર્થનામાં બાળકોને યોગ સારી રીતે કરાવવામાં આવી રહ્યા છે. બાળકો સરસ મજાના આ યોગમાં સામેલ થઈ રહ્યા છે. યોગ વિશ્વ યોગ દિવસની પણ અહીં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં જોઈ શકો છો કે બાળકોની સિદ્ધિ બદલ તેઓનું ફોર વ્હીલમાં ફોર વ્હીલમાં ગામમાં ફેરવી તેનું સન્માન કરવામાં આવી રહ્યું છે. અહીં બાળકોને જુદી જુદી ક્રિએટિવમાં હંમેશા સાંકળી રાખવામાં આવે છે. અહીં બાળ મેળા, લાઈફ સ્કિલ મેળામાં આયોજનમાં બાળ રમતો બાળ રમતો, ચિત્રો, સર્જનાત્મક પ્રવૃત્તિઓ, મહેંદી કરવી, પ્લગ રિપેર કરવા, પંખા રિપેર કરવા, સાયકલ રિપેર કરવી, બાળકોને આવી જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા વ્યવસાયલક્ષી જ્ઞાન આપવામાં આવી રહ્યું છે. અહીં નવરાત્રિની પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. બાળકો પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં અહીં રાસ ગરબા લેતા જોવા મળે છે. ટીમલી ડાન્સ, ટીમલી નૃત્ય પણ ગીત ઉપર ખૂબ જ બાળકો નાચી રહ્યા છે, ગરબા લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંના સાંસ્કૃતિક કાર્યક્રમોમાં એની આ વિસ્તારની ઝલક આ શાળામાં ચોક્કસ જોવા મળે છે. અહીંના બાળકો અને શિક્ષકો મહેનત કરી આ શાળામાં ખૂબ જ સિદ્ધિ મેળવેલી છે. આપ જોઈ શકો છો, આ શાળા આજે ખૂબ જ વિશાળ મેદાનથી હંમેશા જુદી જુદી પ્રવૃત્તિઓ કરતા જોવા મળે છે.
અને પ્રાર્થના સભામાં વિશિષ્ટ પ્રવૃત્તિઓ, વિશેષ દિન વિશેષની ઉજવણી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય કે બિરસા મુંડાજી, ભગવાન બિરસા મુંડાજી હોય, જેવા તમામ વ્યક્તિ વિશેષનું અહીં દિન ઉજવણી કરવામાં આવી રહી છે અને બાળકોને તેના વિશે પરિચય મળે એ માટેના વ્યાખ્યાન પણ શિક્ષકો દ્વારા ગોઠવવામાં આવી રહ્યા છે. આપ અહીં જોઈ શકો છો કે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી હોય, ધોરણ આઠના વિદાય કાર્યક્રમ હોય, તેમજ કોઈ ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર શિક્ષકોનું સન્માન હોય, આવા તમામ કાર્યક્રમો અહીં જોવા મળે છે. આપ અહીં જોઈ શકો છો, આ શાળામાં ખૂબ જ સારી એવી સિદ્ધિ સૌ બાળકોએ મેળવી છે અને આજે ઘણા બધા આગળ પણ જોવા મળે, આ શાળામાં ભણીને આગળ પણ વધ્યા છે. આપ જોઈ શકો છો કે આ શાળામાં શાળામાં આવેલ આવેલ મહાનુભાવોને શાળા પરિચય પણ કરાવવામાં આવે છે, સાથે સાથે બાળકોની સિદ્ધિનો પરિચય પણ કરાવવામાં આવે છે. અહીં શાળામાં એનજીઓ સંસ્થા ટ્રસ્ટની મદદથી જુદી જુદી પ્રવૃત્તિઓ, શૈક્ષણિક વસ્તુઓ, સ્વેટરનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ શાળામાં નિયમિત એસએમસી બેઠક, વાલી બેઠક અહીં કરવામાં આવી રહી છે અને બાળકોને પરીક્ષાની માહિતી, શાળાની માહિતી, બાળકોની સિદ્ધિની ચર્ચા શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી રહી છે. આમ શાળાના બાળકોના વિકાસમાં ફક્ત શાળા કે શિક્ષકો જ કામ ન કરી શકે, પણ વાલીઓનો પણ એટલો જ સહયોગ જરૂરી છે, એવી બાબત આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા સમજાવવામાં આવે છે. આપ અહીં જોઈ શકો છો કે આજે આ શાળામાં મહિલાઓ પણ એટલી જ જાગૃત છે. મહિલાઓ પણ મિટિંગમાં હાજર રહે છે. એઓને પણ સરકારી યોજનાઓ વિશેની માહિતી આપવામાં આવી રહી છે. આ શાળામાં બાળકો અને શિક્ષકો એક નાના બાળકની જેમ બાળકોને પ્રેમ કરતા જોવા મળે છે. અહીં જોઈ શકો છો કે પીએસઆઈ, પોલીસના ડિપાર્ટમેન્ટના અધિકારી કોઈ કાર્યક્રમમાં આવે તો તેનું પણ અહીં માન સન્માન કરવામાં આવે છે અને આ શાળા જોઈ ઘણા ખુશ થાય છે. અહીં જોઈ શકો છો કે તાલુકા કક્ષાનો તાલુકા કક્ષાનો રાષ્ટ્રીય તહેવારની ઉજવણી આ શાળામાં, આ ગામમાં કરવામાં આવેલી છે. તો આપ આ ગામ, આ શાળા ગામનું કેટલું મહત્ત્વ હશે એ આપ જાણી શકો છો.
તાલુકા, જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી માટે એક દિવસ આ ગામ શાળામાં આવે છે અને આ શાળાના કાર્ય પદ્ધતિ જોઈ ખૂબ જ ખુશ થાય છે. આપ જોઈ શકો છો કે મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવી રહ્યું છે, તેમજ શ્રેષ્ઠ શિક્ષક, પ્રતિભાશાળી શિક્ષકનું પણ સન્માન કરવામાં આવી રહ્યું છે. વર્ષ દરમિયાન રમતગમત ક્ષેત્રે તેમજ શૈક્ષણિક ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર બાળકોનું પણ મહાનુભાવોની હાથમાં હાથે સન્માન કરવામાં આવી રહ્યું છે. આમ આ રાષ્ટ્રીય તહેવારની ઉજવણી, તાલુકા કક્ષાની ઉજવણી પણ આ શાળામાં કરવામાં આવી રહી છે તે આપ જોઈ શકો છો. આવી સરસ શાળાને નિહાળીને હું પણ ખૂબ ખુશ થયો છું કે ખરેખર શિક્ષક ધારે તો શું ના કરી શકે. આવા સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકો, શિક્ષકો અહીંની સંસ્કૃતિ મુજબના મુજબની કૃતિ રજૂ કરતા નજરે પડે છે અને પોતાની આદિવાસી સંસ્કૃતિને વધુમાં વધુ ઉજાગર બને એ માટેના પ્રયત્નો અહીંનો સ્ટાફ અને આચાર્ય અને બાળકો કરી રહ્યા છે. મધ્યાહન ભોજન, આ શાળાના અમુક આપણે પોસ્ટરો જોઈએ, ફોટા જોઈએ તો ખ્યાલ આવે છે કે આ શાળામાં ઘણી બધી પ્રવૃત્તિ થતી જોવા મળે છે. આમ આ શાળાના શિક્ષકોને આપણે સૌ વતી શુભેચ્છા કે આવો વધુમાં વધુ બાળકોના હિતમાં અને સમાજના હિતમાં કામ કરતા રહે એવી શુભેચ્છા. જો આપ આ શાળામાં એડમિશન લેવા માગતા હોય તો આજે જ ગુનાટા પ્રાથમિક શાળાની રૂબરૂ મુલાકાત લઈ ત્યાં વધુ પરિચય મેળવી આપ એડમિશન કરાવી શકો છો. આવી સરસ મજાની સરકારી શાળા અને કોઈ પણ જાતની ફી નહીં, તો વાલીએ ચોક્કસ આ શાળાની મુલાકાત લઈ આપના બાળકનો પ્રવેશ કરાવવો જોઈએ. અહીંના શિક્ષકો ખૂબ જ પ્રેમાળ, આચાર્ય અનુભવી છે, તો એનો આપણે બાળકના વિકાસમાં ખૂબ જ ઉપયોગી બને એવી શુભેચ્છા. આ વિડીયો ગમે તો માસ્તર અતુલ સરને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, તેમજ લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. અહીંના બાળકો સીઈટી, એનએમએસ એક્ઝામમાં પણ બાળકો આગળ પડતા સિદ્ધિ મેળવેલી છે. આપ જોઈ શકો છો પીએસસી પરીક્ષા, સીઈટી એક્ઝામ અને એના લાભ પણ દર્શાવતા અહીં પોસ્ટરો મૂકવામાં આવ્યા છે. એટલે બાળકો હોશે હોશે આવી પરીક્ષાઓની તૈયારી કરે છે અને શિક્ષકો પણ આ પરીક્ષાઓની તૈયારી કર તૈયારી આ સ્કૂલમાં જ કરાવે છે. આમ જો આ શાળા તમને ગમતી હોય તો આ શાળા માટે એક લાઈક ચોક્કસ કરી દેજો. Master atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક, શેર, કોમેન્ટ કરજો. Thank you.